તો અહીંયા માતાજીનું આદ્ય સ્થાનક છે, વરખડીવાળું સ્થાનક એવું નામ છે. માનો અહીંયા મૂર્તિનો વિગ્રહ રાખેલો છે અને લોકો દર્શન કરતા હોય છે. ક્યાંય ક્યાંયથી લોકો આવ્યા હોય છે, નાની ઉંમરના, મોટી ઉંમરના, બધા આબાલ વૃદ્ધ સૌ આવતું હોય છે. હું તમને બે જ સેકન્ડમાં બતાવી દઉં. તો આ માનું વિગ્રહ છે બાલા ત્રિપુરાનો. ભાઈ ચલો ભાઈ, હર મહાદેવ, જય બહુચરમાં, હર મહાદેવ. તો અહીંયા માના સેવકો એટલી એટલી બધી સેવામાં સ્ટાફ ઊભો છે ખડા પગે. માતાજીના પરિસરમાં લોકોએ સહયોગ આપવો અને પોતાનો માલ સામાન, પૈસા વગેરે સાચવવું, કારણ કે એમાં પછી માતાજીને આપણે દોષ ના આપી શકીએ. આપણો સામાન સાચવવાની જવાબદારી આપણી જ હોય છે. હર મહાદેવ. અહીંયા ઉપર હું તમને શિખરના દર્શન કરાવું માતાજીના. તો અહીંયા શિખર છે માતાજીનું, બાલા બહુચરા ત્રિપુરાનું, અને આ રીતે મંદિર છે. જે રીતે સાધુ સંતોના અખાડા હોય છે એ પ્રકારે આ પણ એક માતાજી છે. જગતમાં આમને બહુચરે ખૂબ આશીર્વાદ આપેલા છે. ઘણા લોકોને ખબર નથી કે આ આમની પાછળ દેહ લખાય, દેહનો મતલબ થાય દેવી. તો આ પવૈયા સમાજ છે જેને લોકો વેંઢળ કહેતા હોય છે અને અમુક મૂર્ખાઓ જાત જાતના શબ્દો વાપરતા હોય છે, આપણે એમાં નથી પડવું. પણ આ એક માતાજીના ભક્તો છે જેનો આશીર્વાદ કદાચ તમારું જીવન બદલી નાખતો હોય છે. અને બહુચર માતાએ, જગદંબા બહુચર માતાએ અહીંયા પરચા પૂરેલા, નારીનો નર, મેરીનો મર્દ, ઘોડીનો ઘોડો, કૂતરીનો કૂતરો કરેલો. અને ત્યાં પાછળ જે મેં તમને સરોવરના દર્શન કરાયા, અહીંયા આપણા સાથે એક મહંતશ્રી છે. જય માતાજી. હા, જય માતાજી. શું નામ માતાજી?
દક્ષા માસી ડીસાવાળા.
દક્ષા માસી, ડીસાવાળા.
જય માતાજી.
બોલો કંઈક માતાજીનું કોઈ આ તહેવાર વિશે કંઈક આશીર્વાદ આપો.
બસ કશું નહીં, માતાજી સુખી રાખે બધી.
વાહ વાહ, બોલો.
જય માતાજી, જય બહુચરમાં. ચૈતર મહિનો બહુ સરસ શુદ્ધ મહિનો આવે, બહુચર માનો મહિનો કહેવાય. આર્ય આજે બહુચરાજી માનો જન્મદિવસ કહેવાય. ચૈત્રી પૂનમ મોટામાં મોટી બહુચર માની હોય તે અમને બહુ આ પૂનમે આનંદ થાય ને બહુ ઉત્સવ અમને આ મનાવીએ, બહુ દિલથી માનીએ, બહુચર માની ભક્તિ કરીએ, સેવા કરીએ અને દુનિયા માટે દુઆ માંગીએ. જેને વસ્તાર ના હોય એને વસ્તાર આપે મારી બહુચરમાં, જેના જોડા ના બંધાતા હોય એના જોડા બંધાઈ જાય એવી અમે દુઆ કરીએ દુનિયા માટે. મારું નામ દીપિકા દે કિરણ દે પાવૈયા છે. હું બહુચરાજીની માસી છું.
એ બહુચરાજી ગાદીના અહીંયા બધા બેઠા છે. હા, ગાદીપતિ તો શું નામ છે ગાદીપતિ બાપુનું એમનું?
મનીષા દે.
અચ્છા, મનીષા માસી અહીંયા તે એમના લોકોના ગાદીપતિને વડા છે અને આખો સમાજ અહીંયા બિરાજમાન છે, જેના આશીર્વાદથી. જય માતાજી, જય બહુચરમાં. શું નામ તમારું?
મારું નામ અલ્પા દે એકતા દે.
તમારું નામ શું છે?
પ્રિયા માસી.
પ્રિયા માસી.
જારા માસી.
હા, જારા.
નહીં ચાલે.
શું નામ તમારું?
મારું નામ શીતલ માસી.
તો આશીર્વાદ. હા, આવો. જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું?
મારું નામ છે તેજલ માસી, પાલડી રહેવાનું મારે.
પાલડી.
હા, એ તો રે.
આ પરિવાર બધો બેઠો છે અને આશીર્વાદ લેવા લોકોના, એમના આશીર્વાદથી લોકોના કામ સફળ થતા હોય છે. ખૂબ બધા આશીર્વાદ છે. ખમા ખમા. બોલો. હા, મોકલી દઉં. ઉભા રહો, તમને આમાં.